ગોરવા વિસ્તારમાં પોતાની ધાક ઉભી કરવા માંગતા તત્વોને પોલીસે પાઠ ભણાવ્યો ડોન બનવા નીકળેલા ચારેયને કાન પકડવાનો વારો આવ્યો શહેરના છાણી જકાતના કસ્તિત મધુ રેસિડેન્સીમાં રહેતો મૂળ જામનગરનો શક્તિસિંહ ધનરાસિંહ રાણા તેના મિત્ર જતિન જેઠાભાઈ ધાગિયા મનીષ શંકરલાલ યાદવ અને હેમેશ રમેશભાઈ હોદ્દાર સાથે મહેફિલ માણી નેશનલ હાઈવે પર આવેલા બાપુ ચિકન ખાતે જમવા માટે પહોંચ્યા હતા

પોલીસ ને થતા પોલીસ ઇન્સ્પેક્ટર કિરીટ લાઠિયા સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી હુમલાખોરોની શોધખોળ કરી ગણતરીના કલાકોમાં ચારેને ઝડપી પાડ્યા હતા ત્યારે ડોન બનવા નીકળેલા ચારેયને કાન પકડતા થઈ ગયા હતા